હલો મિત્રો, તમને ખબર છે કે રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર ઘણા બધા વીડિયો બનાવેલા છે. તો આજે મિત્રો આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સાઠ એમસીક્યુ વિજ્ઞાન અને ટેકનોલોજીના આપણે ભણીશું મિત્રો, જે આ વિજ્ઞાન અને ટેકનોલોજી રેવન્યુ તલાટીના અંદર પંદર ગુણના અંદર પૂછાશે મિત્રો. એટલે આ ગુણનો ભારાંક થોડો મોટો છે મિત્રો. એટલે આ પ્રકારના વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને તમને ખબર છે કે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ વીડિયો આપણે બનાવેલા છે મિત્રો, જેનું આખું પ્લેલિસ્ટ પણ છે. તમે ચેનલ પર પણ જઈને જોઈ શકો છો અથવા આ વિડીયોના ડિસ્ક્રિપ્શન અંદર રેવન્યુ તલાટીનું આખું પ્લેલિસ્ટ આપી દે મિત્રો, ત્યાંથી તમે જુઓ, તમારા મિત્રોને શેર કરી દેજો. અને હવે તમને ખબર છે કે તમારી પરીક્ષા મિત્રો ચૌદ સપ્ટેમ્બરના રોજ લેવરાવાની છે. હવે ટાઈમ ઘણો ઓછો છે, તો રિવિઝન મોડના અંદર તમે આપણા આ બધા લેક્ચર જોઈ શકો છો અને તમારા મિત્રોને પણ શેર કરી શકો છો. તો ચાલો મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સાઠ એમસીક્યુ વિજ્ઞાન ટેકનોલોજીના આપણે ભણીએ, જે તમારી પરીક્ષાના અંદર પંદર ગુણના અંદર પૂછાશે. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજ કે જીવ વિજ્ઞાનના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો એરિસ્ટોટલ, જેને અરસ્તુ તરીકે પણ ઓળખીએ છીએ મિત્રો, એ જીવ વિજ્ઞાનના પિતા તરીકે ઓળખાય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરમાં પોષક દ્રવ્યોનું વિઘટન કયા અંગમાં થાય છે? તો નાના આંતરડાના અંદર મિત્રો, તમને ખબર છે કે જે પોષક દ્રવ્યોનું વિઘટન થતું હોય છે, બરોબર, શરીરના નાના આંતરડામાં. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરમાં પ્રોટીનનું અંશતઃ પાચન કયા અંગમાં થાય છે? તો જઠરના અંદર થાય છે મિત્રો. શરીરના અંદર પ્રોટીનનું અંશતઃ પાચન, બરોબર, જઠરના અંદર થાય છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે દાંત ઉપર શાનું આવરણ આવેલું છે? તો દાંત ઉપર મિત્રો તમને ખબર છે એનેમલનું આવરણ આવેલું છે, બરોબર, એનેમલનું આવરણ આવેલું છે. અને આ જે બધા પ્રશ્નો છે ને મિત્રો, અવારનવાર કોઈના કોઈ પરીક્ષાના અંદર પૂછાયેલા છે અને જીસીઈઆરટી આધારિત છે, બરોબર, એટલે તમને ઘણો બધો ફાયદો અપાવશે. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાચન માર્ગના નિષ્ણાંત કયા નામથી ઓળખાય છે? તો ગેસ્ટ્રોલોજિસ્ટના નામથી ઓળખાય છે મિત્રો, પાચન માર્ગના નિષ્ણાંત, બરોબર, ગેસ્ટ્રોલોજિસ્ટના નામથી. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરમાં જઠરની દિવાલમાં કેટલી નલિકાઓ આવેલી હોય છે? તો ત્રણ નલિકાઓ આવેલી હોય છે મિત્રો, શરીરના અંદર જઠરની દિવાલની અંદર, બરોબર, કેટલી નલિકાઓ આવેલી હોય છે? ત્રણ નલિકાઓ આવેલી હોય છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરનો નકામો કચરો ઉત્સર્ગ કરવાનું કામ કયું તંત્ર કરશે? તો ઉત્સર્જન તંત્ર કરશે મિત્રો, શરીરનો નકામો કચરો ઉત્સર્ગ કરવાનું કામ, બરોબર, કયું તંત્ર કરશે? ઉત્સર્જન તંત્ર કરશે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરમાં નાના આંતરડાની લંબાઈ કેટલી છે? તો છ થી આઠ મીટર મિત્રો, તમને ખબર છે કે શરીરના અંદર નાના આંતરડાની લંબાઈ છે, બરોબર, છ થી આઠ મીટર.
હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરમાં મોટા આંતરડાની લંબાઈ કેટલી છે? તો શરીરના અંદર મોટા આંતરડાની લંબાઈ મિત્રો બેથી ત્રણ મીટર હોય છે, બરોબર? બેથી ત્રણ મીટર આપણા શરીરના અંદર મોટું આંતરડું હોય છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરનો નકામો કચરો કયું અંગ બહાર નીકાળે છે? તો કિડની જે છે મિત્રો, એ શરીરના અંદર જે નકામો કચરો હોય છે ને એને બહાર નીકાળવાનું કામ કરે છે કિડની. તો જુઓ મિત્રો, આ બધા વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રશ્નો છે અને તમારી પરીક્ષાના અંદર વિજ્ઞાન ટેકનોલોજી પંદર ગુણના અંદર પૂછાશે. એટલે આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કિડનીનું કાર્ય શું છે? તો રુધિરનું ગાળણ કરવાનું મિત્રો કાર્ય છે આ કિડનીનું, બરોબર? જે લોહી હોય છે ને મિત્રો, એને ગાળવાનું કાર્ય કરે છે કિડની. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કિડની એક દિવસમાં કેટલા લીટર રુધિર ગાળે છે? તો જો મિત્રો, કિડની જે છે ને એક દિવસના અંદર એકસો એંસી લીટર રુધિરને ગાળતું હોય છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરમાં એક દિવસમાં યુરિન કેટલું નિર્માણ પામે છે? તો એકથી લઈને એક પોઈન્ટ આઠ લીટર જેટલું મિત્રો શરીરના અંદર યુરિન નિર્માણ પામતું હોય છે. તો જુઓ, આ બધા પ્રશ્નો છે ને અગાઉની પરીક્ષાના અંદર પૂછાયેલા હશે મિત્રો, બરોબર? એટલે થોડું ધ્યાન આપી લેજો. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે યુરિનમાં કયો એસિડ હોય છે? તો યુરિનના અંદર મિત્રો યુરિક એસિડ હોય છે. કયો એસિડ હોય છે? Uric acid. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે યુરિનનો પીળો રંગ એ શાને આભારી હોય છે? તો યુરિનના અંદર પીળો રંગ જે છે ને મિત્રો યુરોક્રોમ યુરોક્રોમના આધારિત હોય છે, બરોબર? શરીરના અંદર આ પીળો રંગ, બરોબર, યાદ રાખી લેજો. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કિડનીના નિષ્ણાત કયા નામથી ઓળખાય છે? તો જે કિડનીના નિષ્ણાત હોય ને મિત્રો, એ યુરોલોજિસ્ટ અથવા નેફ્રોલોજિસ્ટના નામથી ઓળખાય છે, બરોબર? કિડનીના નિષ્ણાત જે હોય છે ને એ યુરોલોજિસ્ટ અને નેફ્રોલોજિસ્ટના નામથી ઓળખવામાં આવે છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પથરી એ શાનો ક્ષાર છે? તો કેલ્શિયમ ઓક્ઝેલેટ, યાદ રાખી લેજો, પથરી એ શાનો ક્ષાર છે? કેલ્શિયમ ઓક્ઝેલેટનો ક્ષાર છે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કિડનીની સારવાર કયા નામથી ઓળખાય છે? તો કિડનીની સારવાર જે છે ને એ ડાયાલિસિસના નામથી ઓળખાય છે, બરોબર? ડાયાલિસિસના નામથી. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કિડનીનો રંગ કેવો હોય છે? આ પ્રશ્ન પૂછાયેલો છે પરીક્ષાના અંદર. તે કિડનીનો રંગ કેવો હોય છે? તો ઘેરો કથ્થાઈ કલરનો હોય છે મિત્રો આ કિડનીનો કલર. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કિડનીનું વજન કેટલું હોય છે? તો કિડનીનું વજન છે મિત્રો એકસો ચાળીસ ગ્રામ હોય છે, બરોબર? એકસો ચાલીસ ગ્રામ હોય છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે યુરેનને કિડનીથી મૂત્રાશય સુધી પહોંચાડતી નળીનું નામ શું છે? તો એને મિત્રો યુરેટર કહેવાય છે, બરોબર? જે યુરેનને કિડનીથી મૂત્રાશય સુધી પહોંચાડતી નળીનું નામ શું છે? યુરેટર કહેવાય. શું કહેવાય એને? યુરેટર કહેવામાં આવે છે.
હવે બાવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે યુરિનને મૂત્રાશયથી શરીરને બહાર નીકાળતી નળી કઈ છે? તો મિત્રો આને યુરેથ્રા કહેવાય છે, બરોબર. તો એકવીસમો અને બાવીસમો પ્રશ્ન જે છે ને થોડો કન્ફ્યુઝન પ્રશ્ન છે, બરોબર. શબ્દો થોડા તમને મેચ લાગશે પણ થોડો પ્રશ્ન અલગ છે. તો યુરિનને મૂત્રાશયથી શરીરની બહાર નીકાળ નીકાળતી નળી કઈ છે? તો એને યુરેથ્રા કહેવાય, બરોબર, યુરેથ્રા. તો જો મિત્રો, આ વિજ્ઞાન ટેકનોલોજીના પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે કે આપણે રેવન્યુ તલાટી માટે મિત્રો કરંટ અફેર્સના બે પાર્ટ અપલોડ કરી દીધેલા છે, પાર્ટ એકના પાર્ટ બે. ના જોયા હો તો ચેનલ પર જઈને જોઈ લેજો અથવા આ વિડીયોની એન્ડ સ્ક્રીન ઉપર મૂકી દે. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજે કે હાડકાનો અભ્યાસ કયા નામથી ઓળખાય છે? તો ઓસ્ટિયોલોજીના નામથી ઓળખાય છે મિત્રો આ હાડકાનો અભ્યાસ, બરોબર, ઓસ્ટિયોલોજી. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફૂગનો અભ્યાસ કયા નામથી ઓળખાય છે? તો માઇકોલોજીના નામથી ઓળખાય છે મિત્રો આ ફૂગનો અભ્યાસ, બરોબર, માઇકોલોજી. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લીલનો અભ્યાસ કયા નામથી ઓળખાય છે? તો લીલનો અભ્યાસ જે છે ને મિત્રો એ ફાઇકોલોજીના નામથી ઓળખાય છે, બરોબર, ફાઇકોલોજી. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વનસ્પતિનો અભ્યાસ કયા નામથી ઓળખાય છે? તો વનસ્પતિનો અભ્યાસ જે છે ને એ બોટની, બોટનીના નામથી ઓળખાય છે, યાદ રાખી લેજો, બોટની. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાણીઓનો અભ્યાસ કયા નામથી ઓળખાય છે? તે ઝૂલોજી. પ્રાણીઓનો જે અભ્યાસ છે ને એ ઝૂલોજીના નામથી ઓળખાય છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પક્ષીઓનો અભ્યાસ કયા નામથી ઓળખાય છે? તો ઓર્નિથોલોજીના નામથી ઓળખાય છે મિત્રો આ પક્ષીઓનો અભ્યાસ. તો વિજ્ઞાન અને ટેકનોલોજીના અંદર મિત્રો મહત્વના જે અભ્યાસ હોય છે ને એ વારંવાર પૂછાય છે. આ વન લાઇનરના અંદર પણ પૂછાઈ શકે છે અથવા જોડકા સ્વરૂપે પણ તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. એટલે આ વિડીયોને થોડું ધ્યાનથી જોજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. બેથી ત્રણ વાર જોજો મિત્રો, ત્યારે તમને થોડીક સમજ આવશે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્વાસ નળીની લંબાઈ કેટલી છે? તો શ્વાસ નળીની લંબાઈ મિત્રો બાર સેન્ટીમીટર હોય છે. કેટલી? બાર સેન્ટીમીટર હોય છે. આ પરીક્ષાના અંદર પૂછાયેલો પ્રશ્ન. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્વાસ નળી અને ફેફસા વચ્ચે વાયુ વિનિમય શેના દ્વારા થાય છે? તો વાયુ કોષ્ઠો દ્વારા થાય છે મિત્રો. શ્વાસ નળી અને ફેફસા વચ્ચે વાયુ વિનિમય શેના દ્વારા થાય છે? તો વાયુ કોષ્ઠો દ્વારા થાય છે. હવે એકત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્વાસ નળીને લગતા રોગો કયા કયા છે? આ ઘણીવાર પરીક્ષાના અંદર પૂછાય છે મિત્રો હાલ સુધી. તો શ્વાસ નળીને લગતા રોગો છે મિત્રો સિલિકોસિસ, બ્રોન્કાઇટિસ અને અને એન્થ્રાઇકોસિસ. યાદ રાખી લેજો, આ ત્રણે ત્રણ જે છે ને મિત્રો એ શ્વાસ નળીને લગતા રોગ છે, બરોબર. સિલિકોસિસ, બ્રોન્કાઇટિસ અને એન્થ્રાઇકોસિસ, આ ત્રણે ત્રણ છે ને એ શ્વાસ નળીને લગતા રોગ છે, જેના અંદર આ બ્રોન્કાઇટિસ ને ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાઈ ગયું. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એક મિનિટમાં શ્વાસોશ્વાસની ક્રિયા કેટલી વાર થાય છે? તો સોળથી અઢાર વાર થાય છે મિત્રો એક મિનિટના અંદર શ્વાસોશ્વાસની ક્રિયા, બરોબર, સોળથી અઢાર વાર થાય છે.
હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાણવાયુ તરીકે કયો વાયુ ઓળખાય છે? તો ઓક્સિજન જે છે મિત્રો એ પ્રાણવાયુ તરીકે ઓળખાય છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અંગારવાયુ તરીકે કયો વાયુ ઓળખાય છે? તો કાર્બન ડાયોક્સાઇડ જે છે ને મિત્રો એ અંગારવાયુ તરીકે ઓળખાય છે, બરોબર? અંગારવાયુ તરીકે કાર્બન ડાયોક્સાઇડ. તો જુઓ મિત્રો, આ વિજ્ઞાન ટેકનોલોજીના પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ પ્રશ્નો મિત્રો આ જ લેવલવાળા આપણે રેવન્યુ તલાટી માટે ઘણા બધા વિડીયો બનાવેલા છે, બરોબર? જે તમારે રેવન્યુ તલાટીના અંદર જે ટોપિક આપવામાં આવે છે દરેક ટોપિક ઉપર આપણે વિડીયો બનાવેલા છે. એના બધા જ વિડીયોનું આખું એક પ્લેલિસ્ટ બનાવી છે મિત્રો, ચેનલ પર જઈને જોઈ લેજો અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આખું પ્લેલિસ્ટ આપી દે, બરોબર? ત્યાંથી જઈને પણ તમે બધા વિડીયો જુઓ, તમારા મિત્રોને શેર કરી દેજો. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તમાકુમાં કયું નશાકારક દ્રવ્ય હોય છે? તો નિકોટિન હોય છે મિત્રો તમાકુના અંદર નશાકારક દ્રવ્ય. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચામાં કયું નશાકારક દ્રવ્ય હોય છે? તો ચાના અંદર મિત્રો કેફીન નશાકારક દ્રવ્ય હોય છે, બરોબર? કેફીન હોય છે ચામાં. હવે સાડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અફીણમાં કયું નશાકારક દ્રવ્ય હોય છે? તો અફીણના અંદર હોય છે મિત્રો મોર્ફિન હોય છે. શું હોય છે? મોર્ફિન. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોકોમાં કયું નશાકારક દ્રવ્ય હોય છે? તો કોકોના અંદર હોય છે મિત્રો થિયોબ્રોમિન હોય છે, બરોબર? થિયોબ્રોમિન હોય છે. યાદ રાખી લેજો, આ બધા પરીક્ષાના અંદર પૂછાઈ ગયેલા છે મિત્રો નશાકારક દ્રવ્યો, બરોબર? એટલે મહત્વના આપણે આ વિડીયોના અંદર લઈ લીધા છે. વિડીયોને બેથી ત્રણ વાર જોજો મિત્રો, ઘણો બધો ફાયદો થશે. વિજ્ઞાન ટેકનોલોજી પંદર ગુણનું તમારી પરીક્ષામાં પૂછાશે, બરોબર? એટલે થોડું ધ્યાનથી જોઈ લેજો. હવે ઓગણચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સર્પગંધામાં કયું નશાકારક દ્રવ્ય હોય છે? તો રિસ્પિન હોય છે મિત્રો. સર્પગંધાના અંદર કયું હોય છે? રિસ્પિન. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગાંજો કઈ વનસ્પતિના છોડમાંથી બને છે? તો અફીણના છોડના અંદરથી મિત્રો ગાંજો બનતો હોય છે. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે તમાકુમાં કયો વાયરસ હોય છે? તો ટોબેકો મોઝેઇક વાયરસ હોય છે મિત્રો તમાકુના અંદર, બરોબર? Tobacco mosaic virus. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પિટ્યુટરી ગ્રંથિમાં કયો અંતરસ્રાવ ઉત્પન્ન થાય છે? તો ગ્રોથ હોર્મોન્સ ઉત્પન્ન થતા હોય છે મિત્રો પિટ્યુટરી ગ્રંથિના અંદર, બરોબર? Growth hormones. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે થાઇરોઇડ ગ્રંથિમાં કયો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે? તો થાઇરોક્સિન નામનો મિત્રો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે થાઇરોઇડ ગ્રંથિના અંદર. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્વાદુપિંડમાંથી કયો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે? તો સ્વાદુપિંડના અંદરથી મિત્રો તમને ખબર છે ઇન્સ્યુલિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે, બરોબર? ઇન્સ્યુલિન. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કટોકટીના સમય ઉપયોગી ગ્રંથિ કઈ છે? તો એન્ટ્રીનલ ગ્રંથિ જે છે મિત્રો એ કટોકટીના સમય ઉપયોગી ગ્રંથિ કહેવાય છે, એન્ટ્રીનલ ગ્રંથિ, અને એનું બીજું નામ છે લડો યા ભાગો, યાદ રાખી લેજો. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કૃત્રિમ ઇન્સ્યુલિનના શોધક કોણ છે? આ ઘણીવાર પરીક્ષાના અંદર પ્રશ્ન હજુ સુધી પૂછાય છે.
વિજ્ઞાન ટેકનોલોજીના અંદર. તો કૃત્રિમ ઇન્સ્યુલિનના શોધક છે મિત્રો બેન્ટિંગ અને બેસ્ટ છે, બરોબર, બેન્ટિંગ અને બેસ્ટ. તો જુઓ મિત્રો, હાલ આપણે રેવન્યુ તલાટી માટે વિજ્ઞાન ટેકનોલોજીના સાઠ પ્રશ્નો ભણવાના છીએ, બરોબર. છેતાલીસ પ્રશ્નો સમજ્યા મિત્રો. આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને તમને ખબર છે કે એજ્યુકેશનની અપડેટ પણ ટેલિગ્રામ ચેનલના અંદર મેકતો હોઉં છું. બીજું છે મિત્રો, ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે, આપણું એક પેજ છે Teaching Ajay કરીને, જેના અંદર આપણે સ્ટેટિક જીકેની રીલ્સ મૂકતા હોઈએ છીએ મિત્રો. અને હમણાંની પરીક્ષાના અંદર સ્ટેટિક જીકે ઘણું એવું પૂછાતું હોય છે, એટલે સ્ટેટિક જીકે મિત્રો બધું નોટ કરી લેજો. એના અંદર પણ મિત્રો આપણે એજ્યુકેશન અપડેટ આપતા હોઈએ છીએ અને કન્ફ્યુઝન જીકેના પોઈન્ટની પોસ્ટ પણ એના અંદર મૂકતા હોઈએ છીએ. એટલે ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ બંનેની લિંક મિત્રો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર મૂકી દે, તમે જઈને મને ફોલો કરી દો, કારણ કે એ તમને એજ્યુકેશન માટે ઘણો ફાયદો અપાવશે, બરોબર. અને તમને ખબર છે કે રેવન્યુ તલાટી માટે આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા છે, જેનું આખું પ્લેલિસ્ટ છે મિત્રો, બરોબર. ચૌદ સપ્ટેમ્બરના રોજ તમારી એક્ઝામ છે મિત્રો, એટલે રિવિઝન મોડના અંદર એ બધા વિડીયો તમે જુઓ, તમારા મિત્રોને શેર કરી દેજો. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દેડકાની પાણીમાં જળ સમાધિ માટે કઈ ગ્રંથિ જવાબદાર છે? તો પિનિયલ ગ્રંથિ હોય છે, બરોબર, યાદ રાખી લેજો. આ પણ ઘણી બધી પરીક્ષામાં પૂછાઈ ગયો, પિનિયલ ગ્રંથિ. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લીવરને લગતો રોગ કયો હશે? તો કમળો જે છે મિત્રો એ લીવરને લગતો રોગ કહેવાય, બરોબર, કમળો. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગળાને લગતો રોગ કયો છે? તો ડિપ્થેરિયા જે છે, ડિપ્થેરિયા એ ગળાને લગતો રોગ કહેવાય છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આંખને લગતો રોગ કયો છે? તો કન્જેક્ટિવાઇટિસ, યાદ રાખી લેજો મિત્રો, કન્જેક્ટિવાઇટિસ જે છે આંખને લગતો રોગ છે અને આ પણ ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાઈ ગયું. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફેફસાને લગતો રોગ કયો છે? તો ન્યુમોનિયા જે છે મિત્રો એ ફેફસાને લગતો રોગ કહેવાય છે, બરોબર, ન્યુમોનિયા. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દાંતને લગતો રોગ કયો છે? તો પાયોરિયા જે છે મિત્રો, પાયોરિયા એ દાંતને લગતો રોગ છે. તો જુઓ, શરીરના જે મહત્ત્વના અંગ છે મિત્રો એને લગતા કયા કયા રોગ છે મિત્રો એ મહત્ત્વના છે અને ઘણી બધી પરીક્ષાના અંદર વન લાઇનર પૂછાઈ ગયા અને જોડકા સ્વરૂપે પણ પૂછાઈ ગયા છે, બરોબર. એટલે મહત્ત્વના અહીંયા મેં લઈ લીધા છે. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાડકાને લગતો રોગ કયો છે? તો રિકેટ્સ છે મિત્રો, બરોબર, રિકેટ્સ જેને સુક્તાન તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આંખને લગતો રોગ કયો છે? તો માયોપિયા જે છે એ આંખને લગતો રોગ કહેવાય, બરોબર, માયોપિયા. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાનને લગતો રોગ કયો છે? તો ઓટિસ, ઓટિસ જે છે મિત્રો એ કાનને લગતો રોગ કહેવાય. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મગજને લગતો રોગ કયો છે? તો મેન તો મેન્જાઇટિસ. મેન્જાઇટિસ જે છે મિત્રો એ મગજને લગતો રોગ કહેવાય છે. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાડકાના સાંધાને લગતો રોગ કયો છે? તો આર્થરાઇટ્સ. યાદ રાખી લેજો, આર્થરાઇટ્સ જે છે મિત્રો એ હાડકાના સાંધાને લગતો રોગ કહેવાય છે. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મગજને લગતો રોગ કયો છે? તો અલ્ઝાઇમર. યાદ રાખજો, અલ્ઝાઇમર જે છે મિત્રો એ મગજને લગતો રોગ છે. તો જુઓ મિત્રો, આ પ્રશ્નો જે છે ને વિજ્ઞાન અને ટેકનોલોજીના છે, જે તમારી પરીક્ષાના અંદર ખૂબ જ કામ આવશે. તમારા માટે મહત્ત્વની બાબત એ છે કે આપણે આ રેવન્યુ તલાટી માટે કરંટ અફેર્સનો પાર્ટ એકના પાર્ટ બે અપલોડ કર્યો છે મિત્રો. તમે ના જોયો હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો મિત્રો, અથવા ટેલિગ્રામ ચેનલના અંદર હું આજે મિત્રો અપલોડ કરી દે બંને પાર્ટ, બરોબર, ત્યાંથી તમે જોઈ લેજો, કારણ કે કરંટ અફેર્સ તમારી પરીક્ષાના અંદર ત્રીસ ગુણના અંદર પૂછાશે. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્વાસ નળીને લગતો રોગ કયો છે? તો બ્રોન્કાઇટિસ જે છે મિત્રો એ શ્વાસ નળીને લગતો રોગ છે. આ પરીક્ષાના અંદર પૂછાયેલો પ્રશ્ન. તો જો મિત્રો, રેવન્યુ તલાટી માટે આપણે વિજ્ઞાન ટેકનોલોજીના પ્રશ્નો ભણવાના હતા, બરોબર, સાઠ, જેના અંદર સાઠમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે આંતરડાને લગતો રોગ કયો છે? તો ટાઇફોઇડ જે છે ને ટાઇફોઇડ એ આંતરડાને લગતો રોગ કહેવાય છે કહેવાય છે. તો જો મિત્રો, આ સાઠ વિજ્ઞાન ટેકનોલોજીના પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામના અંદર આપણે એજ્યુકેશન પેજ બનાવેલા છે મિત્રો, અથવા એકાઉન્ટ બનાવેલું છે મિત્રો, એને સૌપ્રથમ ફોલો કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને મહત્ત્વની જે અપડેટ હોય છે એજ્યુકેશનને લગતી એના અંદર મૂકતો હોઉં છું અને વિડીયોની અપડેટ પણ એના અંદર આપતો હોઉં છું. એટલા માટે તમે સૌપ્રથમ આ બંને એકાઉન્ટને જોઈન કરી દો અને હા, આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.